અમારા ઊંચા છે ખર્ચા, પૂરા પાડે રોમસા, સાચા મનથી રે મોનો રોમારું.
નમસ્તે મિત્રો, વહેલો વહેલો ખેતર જવા નીકળ્યો છું. તો અત્યારે હું ફાટક પહોંચ્યો છું અને ઘરેથી નીકળ્યો ત્યારે બે ગાય ગાયના ટોળા હામા મળ્યા જીરા, તો એનો પણ મેં વિડીયો બનાવ્યો, ગાયનો બનાવ્યો, વાસણાનો બનાવ્યો. અને અત્યારે હું આ રેલવે ફાટકે પહોંચ્યો છું મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, આ રેલવે પાર કરવા માટે નીક જઉં છું. ઓ આ રેલવે પણ ફાટક આવી ગયો છે મિત્રો, અને ખેતર પણ બહુ દૂર છે અને ખેતરમાં અજમો વાયો છે. જો આ રેલવે ફાટકને સામે રેલવે સ્ટેશન દેખાય છે મિત્રો, અને આ રાધનપુર તરફ રેલવે જાય છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો, જો આ રાધનપુર તરફ જવા માટેનો રેલવે, અને આ અમારા ગામનું સ્ટેશન વારાહી બાજુ આવેલ છે મિત્રો. તો આ રેલવે સ્ટેશન દેખાય છે અને આ ફાટક પાર કરી રહ્યો છું. આ સામે ફાટક બંધ કરવાનો ક્વાર્ટર આપેલો છે. આ રસ્તો કોલીવાડા જાય છે મિત્રો, અને ખૂબ સરસ એવું અમારું ગામ છે. તો મિત્રો જોઈ રહ્યા છો તમે, આ પણ આ આ પણ એક ખેડૂતો છે, આ ઊભા છે અને હું પણ એ રસ્તો પાર કરી રહ્યો છું. આ અમારા ખેતરોમાં જાય છે અને ખેતરોમાં થઈ અને નાયતવાડા ભિલોડ જાય છે રસ્તો, અને આ સામેવાળો રસ્તો પણ અમારા ખેતરનો છે મિત્રો. તો આ લાઇટ માટેનો એક ડિવિઝન બનાવેલ છે મિત્રો. આ રસ્તો કોલીવાડા જાય છે, તો તમે જુઓ મિત્રો. તો આ અમારા ગામનો રેલવે ફાટક છે મોટી પીપળીનો. તો જુઓ મિત્રો, ખૂબ સરસ એવું બનાવેલું છે બધું ગ્રાઉન્ડ. તો જુઓ મિત્રો, ઓ જય માતાજીની મિત્રો. નમસ્તે ખેડૂત મિત્રો. જો આ રાયડું વાવલ છે, આ રાયડાને પણ બાવળના ધાબલા ખોડ્યા છે અને ધાબલા ખોડી અને આ ઝાટકો માર્યો છે. આ આ આ પણ આ ખેતરની હાલત જુઓ તમે. આ રાયડામાં કોઈ દમ નથી. વરસાદ ઘણો વરસ્યો પણ આ બાવળ ગાંડા બાવળના કારણે બધું ચૂહણ ચૂહી ગયો અને આ રાયડા વાવ્યા છે પણ રાયડામાં કાંઈ એટલો બધો દમ નથી. તો મિત્રો ખૂબ ખેડૂતો પરેશાન છે અને ખેડૂતોને ખેતી કરવી તો કઈ રીતની કરે? દેખો, આ એક બાજુ વાડ છે અને આ એક બાજુ બાવળિયા ગઢાવી નાખ્યા છે અને રસ્તો ચોખ્ખો કર્યો છે, પણ છતાંય જો આ ઝાટકો મારવો પડે છે અને ઝાટકો મારી અને આ ખેડૂતોને ખેતી કરવી પડે છે. તો આ તમે જુઓ, આ બાવળના ધાબલા નાખી અને ખેડૂતોએ આ રવિ પાકને રક્ષણ આપ્યું છે. તો કોઈ પણ ચેનલોવાળા ખરાબ ફાંકા ના ઠોકે અને ખરાબ માણસોને લોભાવે નહીં. સરકાર સહાય આપતી હોય ને તો ગામો ગામ આવી અને આવી અને આ નાખી જાય. ખેડૂતોને એમના સાધન લઈને આવી અને જે જે ખેડૂત છે એને ફિનિશિંગ વાળ આપી આવીને આપી જાય ફિનિશિંગ વાળ માટે તાર અને ધાબલા. તો અમે માનીએ ખેડૂત કે ના, સરકાર વારે છે. આ સરકારને તો ખેડૂતોને આમાં લૂંટવાનું છે અને ખેડૂતોને હેરાન કરવાનું છે. એના બદલે તમે આવી વાતો કર કર કરો છો અને સબસ્ક્રાઈબ માગો છો, કોમેન્ટ માગો છો, તો કોમેન્ટના સબસ્ક્રાઈબના તમે ભૂખા છો? તો આ જુઓ તમે, આ જુઓ, આ ચારેય બાજુ જેની પોઝિશન છે એને સામે જુઓ, આ ફિનિશિંગ વાર કરી નાખી, એની પોઝિશન છે. અને આ જુઓ, આ વગર પોઝિશનવાળાને આ આ ખેતર પડ્યા. મેં આ અજમા વાયા છે પણ અજમા નથી ઉગ્યા. આ બીજા આ આ એ અલગ ખેડૂતનું ખેતર છે. તો જુઓ તમે, એટલે આવા મહેરબાની કરી અને કોઈ બી ચેનલવાળો લોભાવશો નહીં અને આપવું હોય ને તો હમી રીતે આપી દો અને બોલવું હોય તો હમી રીતે બોલો. તો આટલી તમારા પાસે મારી વિનંતી છે. જય હિન્દ, જય કિસાન, જય ભારત. આમ ખેડૂત મિત્રો, આ કેનાલ જુઓ તમે, દેખાય તમારી નજર પડે ત્યાં સુધી ક્યાંય સાફ કે કાંઈ કરેલ છે તો આ જુઓ તમે, આ કેનાલ બની છે અને આ કેનાલ બની ત્યારનું કોઈ દિવસ પણ પાણી આવ્યું નથી. તો આ કેનાલની હાલ જુઓ, હાલત જુઓ તમે મિત્રો, અને આ કેનાલનો દ્રશ્ય જુઓ. તો કોઈ પણ ખેડૂત પાણી લેવા જાય અને પાણી માગે તો ગેટ ઉપર છે એ માણસ એમ કહે છે કે રૂપિયા આપો અને પાણી છોડાવો. અને ભવિષ્યમાં કદાચ છે ને આ પુરાવા માટે જો આજુબાજુના પુરાવા છે, છતાં જો તમારે પુરાવા જોતા હશે તો પણ હું પુરાવા તમને પહોંચાડીશ અને તમે કહેશો એટલા ખેડૂત મોટી પીપળીમાં ભેગા કરીશ અને આ કેનાલમાં પાણી મેકો તો બહુ સારું. તો ખેડૂતો કદાચ રાયો પાય, ઘઉં પાય, કોઈ જુવાર પાય, મકાઈ પાય. આ સાલ વરસ બહુ બેકાર છે, તો પઈ અને નભે તો આવી હું તમારા પાસે એક અરજી કરું છું. અને જુઓ તમે, આ આ કૂવો છે, સામે કૂવો છે, પણ ક્યાંય પણ પાણીનો ટેમ્પો તમે ભારતા હોય તો મને કહેજો. અને અને આ મારા મારો વિડીયો કદાચ ખોટો પડતો હોય તો તમે મને જે કહેશો એ હું વાપરવા તૈયાર છું મિત્રો. તો આટલો કહી અને વિહમું છું. જય જવાન, જય કિશન મિત્રો.